નમસ્કાર ખેડૂત મિત્રો, આજે પંદર નવેમ્બર બે હજાર પચીસને આજના કપાસના તાજા બજાર ભાવ આપણે જાણીશું. આજે પણ કપાસની બજારમાં કોઈ ખાસ મોટી મૂવમેન્ટ જણાતી નથી. એક બે માર્કેટ યાર્ડમાં સોળસો આસપાસ બજાર દેખાઈ રહી છે, બાકી એવરેજ ચૌદસોથી સોળસોથી નીચા ભાવ દેખાઈ રહ્યા છે. કપાસની બજારમાં કોઈ મોટી મૂવમેન્ટ થાય તેવા હાલ સંજોગો જણાઈ રહ્યા નથી. રૂગાંસડીના ભાવમાં પણ સતત ઘટાડો યથાવત ચાલી રહ્યો છે. ત્રેપન હજાર પાંચસો આસપાસ તેના ભાવ બોલાઈ રહ્યા છે. તો ચાલો ખેડૂત મિત્રો, આપણે જાણી લઈએ કે આજે તમામ માર્કેટ યાર્ડની અંદર કપાસના ભાવ શું ચાલી રહ્યા હતા. ખેડૂત મિત્રો, આજના કપાસના ભાવ જોઈએ તો પાટડી બારસો ત્રીસથી બારસો ને સાઠ રૂપિયા, ધંધુકા એક હજાર સિત્તેરથી ચૌદસો ને પાંસઠ રૂપિયા, જેતપુર એક હજાર એકસઠથી ચૌદસો ને એકોતેર રૂપિયા, રાજકોટ તેરસો પિસ્તાલીસથી પંદરસો રૂપિયા, મોરબી તેરસોથી સોળસો રૂપિયા, ખેડબ્રહ્મા તેરસો સાડત્રીસથી ચૌદસો રૂપિયા, જામજોધપુર અગિયારસો સાઠથી પંદરસો ને પચાસ રૂપિયા, ટીટોઈ બારસો સિત્તેરથી તેરસો નેવું રૂપિયા, આંબલિયાસણ ચૌદસોથી ચૌદસો ને છેતાલીસ રૂપિયા, હળવદ બારસોથી પંદરસો ને અડતાલીસ રૂપિયા, ડોળાસા અગિયારસોથી ચૌદસો ને એંશી રૂપિયા, વિરમગામ અગિયારસો ચોપનથી ચૌદસો ને પચાસ રૂપિયા, ધારી બારસોથી ચૌદસો ને એકોતેર રૂપિયા, બહુચરાજી બારસો પચાસથી ચૌદસો ને પિસ્તાલીસ રૂપિયા, વડાલી તેરસોથી ચૌદસો ને અડસઠ રૂપિયા, ધ્રાંગધ્રા નવસો દસથી ચૌદસો ને છોતેર રૂપિયા, અમરેલી એક હજાર એંશીથી પંદરસો ને સડસઠ રૂપિયા, સાવરકુંડલા અગિયારસો પચાસથી પંદરસો ને પાંત્રીસ રૂપિયા, હરસોલ તેરસો એંશીથી ચૌદસો ને પચીસ રૂપિયા, બાબરા તેરસોથી પંદરસો ને પચાસ રૂપિયા, અંજાર તેરસો પચાસથી ચૌદસો ને ઓગણસિત્તેર રૂપિયા, હિંમતનગર તેરસો સાઠથી ચૌદસો ને પિસ્તાલીસ રૂપિયા, સિદ્ધપુર બારસો એંશીથી પંદરસો રૂપિયા, વિસનગર અગિયારસોથી પંદરસો ને સત્તર રૂપિયા, ધ્રોલ બારસો બ્યાસીથી પંદરસો ને અગિયાર રૂપિયા, બોટાદ એક હજાર પચાસથી પંદરસો ને પચાસ રૂપિયા, વાંકાનેર એક હજારથી પંદરસો રૂપિયા, ખાંભા તેરસો અડતાલીસથી પંદરસો ને છ રૂપિયા, જોટાણા બારસો એકતાલીસથી તેરસો ને ચોરાણું રૂપિયા, હારીજ બારસો નેવુંથી ચૌદસો ને પંચાવન રૂપિયા, લાખાણી બારસોથી તેરસો ને પંચ્યાસી રૂપિયા, થરા તેરસો પંચાણુંથી ચૌદસો ને એકત્રીસ રૂપિયા, શિહોરી તેરસો દસથી તેરસો ને એંશી રૂપિયા, ચાણસ્મા તેરસો ચોવીસથી ચૌદસો ને સત્યોતેર રૂપિયા અને મહુવા છસો ત્રણથી ચૌદસો ને એકોતેર રૂપિયા.